નમસ્કાર મિત્રો, ફરીથી તમારું અમારી ચેનલમાં સ્વાગત છે. ગરુડ પુરાણ કહે છે કે જે મનુષ્ય આ કામ કરે છે તેનું મૃત્યુ જલ્દી થઈ જાય છે. હિન્દુ ધર્મના ઘણા ગ્રંથો અને પુરાણોમાં અનાજના જીવનનો સાર છુપાયેલો છે. તમને જણાવી દઈએ કે જો આ ગ્રંથોમાં લખવામાં આવેલી વાતોને મનુષ્ય પોતાના જીવનમાં અપનાવી લે છે તો તેને ક્યારેય પણ નિરાશ પ્રાપ્ત થતી નથી. એવી જ રીતે ગરુડ પુરાણમાં વ્યક્તિના જીવન સાથે જોડાયેલી ઘણી જાણકારી અપનાવવામાં આવેલી છે. આ પુરાણમાં મૃત્યુ બાદ પણ જીવન વિશે જણાવવામાં આવેલ છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે મનુષ્ય પૃથ્વી ઉપર જેવા કર્મ કરે છે તેને પરલોકમાં એવું જ ફળ પ્રાપ્ત થાય છે. અમે તમને ગરુડ પુરાણ વિશે અમુક એવી વાતો જણાવવા જઈ રહ્યા છીએ જેને આપણે કરવી જોઈએ નહીં અને અમુક કાર્ય કરવાથી આપણું આયુષ્ય ઓછું થાય છે. તો ચાલો તેના વિશે વિસ્તારપૂર્વક જણાવીએ. આજે વિજ્ઞાન ભલે ટેકનોલોજીના દમ ઉપર ધાર્મિક ગ્રંથોને ભૂલાવી ચૂકેલ છે, પરંતુ પ્રાચીન પરંપરા આજે પણ જીવિત છે. હકીકતમાં વિજ્ઞાનની પાસે બધી સમસ્યાઓનો ઉકેલ છે, તેમ છતાં પણ ધર્મશાસ્ત્ર આપણને આગળ વધવાનો માર્ગ જણાવે છે. આજે ટેકનોલોજીના દમ ઉપર ભલે આપણે દરરોજ પ્રગતિ કરી રહ્યા છીએ, પરંતુ હકીકતમાં મનુષ્યની સરેરાશ ઉંમર ઓછી થતી જઈ રહી છે. તેનું સૌથી મોટું કારણ છે મનુષ્યની જીવનશૈલી અને આપણી આદતો. ધર્મગ્રંથો અનુસાર અમુક એવી આદતો જણાવવામાં આવેલી છે જેના પ્રાપ્તે મનુષ્યને ચેતવણી આપવામાં આવેલ છે. સવારે મોડે સુધી સૂતા રહેવાનું. ગરુડ પુરાણ અનુસાર સવારે મોડે સુધી સૂતા રહેલું નુકસાનદાયક સાબિત થઈ શકે છે. આજકાલની ભૌતિકવાદી દુનિયામાં મનુષ્યની દિનચર્યા ખૂબ જ અસ્તવ્યસ્ત બની ગઈ છે, જેનાથી તે રાત્રે મોડે સુધી જાગતો રહે છે અને સવારે મોડેથી ઉઠે છે. હકીકતમાં સવારે મોડે સુધી સૂવાની આપણને તાજી હવા મળી શકતી નથી. તેનાથી આપણી રોગ પ્રતિરોધક ક્ષમતા ઘટી જાય છે અને આપણને ઘણી બધી બીમારીઓનો ઘેરી લેતા હોય છે. રાત્રે દહીંનું સેવન કરવું ખતરનાક. રાતમાં સમયે દહીંનું સેવન કરવાનું નુકસાનદાયક સાબિત થઈ શકે છે.
ગરુડ પુરાણમાં જણાવવામાં આવેલ છે કે જે લોકો રાતના સમયે દહીંનું સેવન કરે છે તેમને શ્વાસ સંબંધિત રોગ થવાની સંભાવના વધી જાય છે. સાથોસાથ અમુક લોકો રાતના સમયે દૂધનું પણ નિયમિત સેવન કરે છે અને દહીંનું સેવન કર્યા બાદ દૂધ પીવાનું આયુર્વેદ અનુસાર બિલકુલ પણ યોગ્ય માનવામાં આવે નથી. એટલા માટે દહીંનો ઉપયોગ રાતના સમયે કરવો જોઈએ નહીં. સ્મશાનના ધુમાડાથી રહો દૂર. ગરુડ પુરાણ પણ અનુસાર સ્મશાનના ધુમાડાથી દૂર રહેવું જોઈએ, કારણ કે મૃત્યુ બાદ મનુષ્યના શરીરને સળગવામાં આવે છે તો તેમાંથી ઘણા પ્રકારના ઝેરી તત્વ ધુમાડાની સાથે વાયુમંડળમાં આવીને ભળી જાય છે. આ ઝેરી તત્વોમાં ઘણા પ્રકારના વાયરસ અને બેક્ટેરિયા રહેલા હોય છે, જે પાસે રહેલા વ્યક્તિ શ્વાસ લેવા પર તેના શરીરની અંદર પહોંચી જાય છે. વાસી માંસનું સેવન ગરુડ પુરાણ અનુસાર માનવામાં આવે છે કે જો વાસી એટલે કે ઘણા દિવસોથી રાખવામાં આવેલું માંસ ખાવામાં આવે તો તેનાથી ઉંમર ઘટી જાય છે, કારણ કે માંસ જ્યારે જૂનું થઈ જાય છે તો તે સુકાઈ જાય છે અને તેમાં ઘણા પ્રકારના ખતરનાક બેક્ટેરિયા હોઈ શકે છે. જ્યારે કોઈ વ્યક્તિ આ માંસ ખાય છે તો માંસની સાથે બેક્ટેરિયા તથા વાયરસ પણ તેના પેટમાં ચાલ્યા જાય છે અને ઘણા પ્રકારના રોગ ઉત્પન્ન કરે છે. આ રોગ મનુષ્યની આયુષ્ય ઘટાડે છે. સવારના સમયે રોમાંચ કરવાથી ગરુડ પુરાણમાં માનવામાં આવેલ છે. સવારના સમયે અથવા તો વધારે વખત રોમાંસ કરવાથી તમે કમજોર બની શકો છો, જેનાથી તમારું શરીર કમજોર બની જાય છે. આપણા મહાપુરુષોની વાત કરવામાં આવે તો તેઓ સવારના સમયે યોગ અને કસરત કરતા હતા, જેને કરવાથી આપણે હંમેશા સ્વસ્થ રહીએ છીએ અને કોઈ પણ બીમારી આપણી આસપાસ ભટકતી નથી. વધારે સંબંધ બનાવવાથી શરીર કમજોર થવા લાગે છે અને એક સમય એવું આવે છે જ્યારે શરીરમાં રોગ સામે લડવાની તાકાત ખતમ થઈ જાય છે. જે વ્યક્તિ ધાર્મિક મર્યાદાનું પાલન કરે છે અને સત્યનો સાથ કરે પણ છોડતા નથી, એવું મનુષ્ય સો વર્ષ સુધી જીવે છે. વ્યક્તિના વ્યવહારની સાથે તેની આદતો પણ તેના અવશ્ય ઉપર પ્રભાવ પડે છે.
જેમ કે મનુષ્ય અવારનવાર નખ ચાવતો હોય છે અથવા તો ગંદો રહેતો હોય છે, તેનું આયુષ્ય પણ ઘટી જાય છે. મહાભારતના અનુશાસન પર્વ અનુસાર અભ્યાસ કરતા સમય પણ ખાવું જોઈએ નહીં, કારણ કે તેનાથી યમરાજ નારાજ થઈ શકે છે અને મનુષ્ય ખૂબ જ જલ્દી કાળનો ભોગી બની શકે છે. ભોજન સાથે જોડાયેલી એક ધાર્મિક માન્યતા છે કે ભોજન કરતા સમયે અધ્ય વચ્ચે ભોજન છોડીને ઉઠવું જોઈએ નહીં. જો તમે ઉઠો તો ફરીથી એ હાથથી ભોજન શરૂ કરવું જોઈએ નહીં, કારણ કે આવું કરવાથી ઉંમર ઘટી જાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શનિવાર અને મંગળવારના દિવસે ક્યારે પણ વાળ કપાવવા જોઈએ નહીં. આવું કરવાથી પણ આયુષ્ય ઘટી શકે છે. વાસ્તુશાસ્ત્રમાં ઉંમરને લઈને એવી ઘણી વાતો જણાવવામાં આવેલી છે, જેમ કે મુખ્ય દરવાજાની સામે પણ રાખીને પગ ક્યારે સૂવું જોઈએ નહીં. માન્યતા છે કે આવું કરવાથી યમરાજ નારાજ થઈ જાય છે. તો મિત્રો, અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરજો.